ફતેપુરામાં અગ્રવાલ સમાજની મહિલા દ્વારા ગણગોરની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શોભાયાત્રા લક્ષ્મીનારાયણ મંદિરથી પૂરા બજારમાં ગણગોર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા ફતેપુરા મુખ્ય બજારથી શરૂ થઈ અને પચલા પાલોટ અંબે માતા મંદિર, શંકર મંદિર, રામજી મંદિર સુધી પહોંચાડી હતી. શોભાયાત્રામાં ગણ અને ગૌરીને ગતિશીલ રીતે આકર્ષક રીતે શણગારવામાં આવ્યા હતા. એવું માનવામાં આવે છે કે આ શિવ અને પાર્વતીના સ્વરૂપો છે. ગણગોરનો તહેવાર હોલિકા દહનના બીજા દિવસથી શરૂ થાય છે અને સોળ દિવસ સુધી ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન ઘરોમાં ગણ અને ગૌરીની પૂજા કરવામાં આવે છે, તે તેમને મીઠાઈ ખવડાવવામાં આવે છે. આ કાર્યક્રમનું આયોજન અગ્રવાલ સમુદાયની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજની બધી મહિલાઓએ સાથે મળીને એક દિવસ કલાલ સમાજની વાડીમાં ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. હોલિકા દહનની રાત્રે સોળ મૂર્તિઓની સ્થાપના કરીને ગણગોરની પૂજા કરવામાં આવે છે. ત્યાં શીતળા સપ્તમીના ત્રીજા દિવસ સુધી ઈસર, ગોર, બ્રહ્મા અને રોહનની મૂર્તિઓ જોડીમાં સ્થાપિત કરવામાં આવે છે. તેવી જ રીતે અગ્રવાલ સમુદાયની મહિલાઓએ ભેગા થઈને ખૂબ જ ધામધૂમથી ગણગોરના કાર્યક્રમનું આયોજન કર્યું અને શોભાયાત્રા કાઢી ખુશીનો લાવો લીધો હતો. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.